સાડીઓ બતાવી. ભગવાન દ્વારકાધીશની કૃપાથી અને ગુજરાતના બાહોશ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબના આશીર્વાદથી છેલ્લા એક મહિનાથી સાડી વિતરણના કાર્યક્રમો ગામે ગામ ચાલી રહ્યા છે અને આશા વર્કર બહેનો હોય, આંગણવાડી ચલાવતા બહેનો હોય, તેડાગર ચલાવતા બહેનો હોય, તમામ બહેનોને અમે ગામે ગામ સાડી વિતરણ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે શ્રી આઝાદ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આજરોજ વાસના ગામના માતા બહેનો જેઓ બાકી હતા સાડીમાં, તેઓ આજે આવ્યા છે ને એમને આજે સાડી વિતરણ કર્યું છે. ભગવાન દ્વારકાધીશની એવી કૃપા છે અમારા ઉપર કે સવારે એક જ દિવસમાં બબે પ્રોગ્રામ કરાવે છે. સવારે બેગો વિતરણ કરી છે, અત્યારે સાડી વિતરણ કરી રહ્યા છે. અને ભગવાન દ્વારકાધીશને પાસે એવી એક આશા રાખું છું કે જીવનભર અમારી મારી પાસે આવા ને આવા સેવા કાર્ય કરાવતા રહે. ચાહે રક્ષાબંધન હોય, દિવાળી હોય કે કોઈ પણ તહેવાર હોય, આ માતા બહેનોને હું કંઈક ને કંઈક આપી શકું તેવો ભગવાન મને મજબૂત બનાવે, જેના ભાગરૂપે આ માતા બહેનોને સાડી વિતરણ કરી છે. બસ આગળ વધારે ના કહેતા, આગળના તમામ વિડીયોમાં આપણે કહી ચૂક્યા છે કે આંગણવાડી ચલાવતા બહેનોને સાડી આપવાનું એક જ કારણ છે કે જેઓ નાના ભૂલકાઓ જે જમીન લેવલથી એમની જીવનની શરૂઆત કરતા હોય છે, તે નાના ભૂલકાઓને આ બહેનો પોતાના બાળકો સમજી અને એટલું સારું એજ્યુકેશન આપે છે, સાચવે છે. એમના કામને પ્રોત્સાહન આપવા માટે, એમના કામને બિરદાવવા માટે આ છેલ્લા દોઢ એક મહિનાથી અમે સાડી વિતરણના કાર્યક્રમો કર્યા છે. ઘણા બધા ગામોમાં આ વર્ષે સાડી વિતરણ કર્યું છે. હવે અમે અગિયાર હજાર બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવાનો કાર્યક્રમની આજથી શરૂઆત કરી છે. પણ આવનાર દિવસોમાં રક્ષાબંધન હોય, દિવાળી હોય, તો પણ હું આ તમામ બહેનોને બોલાવી અને સાડી વિતરણ કે જે કંઈક આપવા જેવી વસ્તુ હશે આપીશું. બસ આ બહેનો પાસે એક જ વસ્તુ માગ્યું છે કે ભગવાન અને એવી પ્રાર્થના કરજો કે આ સંસ્થા સંજયભાઈ વધારેમાં વધારે લોકો સુધીની સેવા કરી શકે અને વધારેમાં વધારે મજબૂત થઈ શકે, જેથી બધાને મળી શકે. રહી વાત કેતનભાઈ ઇનામદાર સાહેબની, કેતનભાઈ ઇનામદાર સાહેબ.